નેતા હોય તમારો સમાજનું સારું કર બે મહિના નેતા થઈ જવાના અનેક સંઘર્ષો પછી સારું કામ કરનારા નેતાઓ સમાજના આગેવાનો ઊભા થતા હોય છે અને બરાબર એમ લાગે છે એટલે લાગે ને ત્યાં એને ખેંચે એટલે વળી પાછું નવે સદી એકડો ઘૂંટવાનું કીધું કે આવના મોટા સમાજની કમનસીબી છે કે મદદ જરૂર પડે ને એનો હાથ ખેંચો પણ પગ ખેંચી અને પાડી દેવાની પ્રવૃત્તિ ને અત્યારે તમે જે સોશિયલ મીડિયાનો અત્યારે માધ્યમ ચાલે છે આપણે એમ લાગે કે આ પાટીદાર સમાજે એક જ કેમ આપણે ઠેકો લીધો હોય એનો આખો થી ધડાબડી અંદરો અંદર લાગડા હાલતી હોય અને જ્યાં પણ અહીંથી મને બે ત્રણ વાત વડીલોએ કીધી બહુ ગીમી કે જે જગ્યા પર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે